નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ત્રિવેણી સંગમમાં ગટરની ગંદકી ભેળવાઈ, આસ્થા અને આરોગ્ય બંને સાથે ચેડા. sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં આવેલું ત્રિવેણી સંગમ, કે જ્યાં હરણાવ, ભીમાક્ષી અને કોસંબી નદીઓનું પવિત્ર સંગમ થાય છે. આ સ્થાન હજારો લોકો માટે આસ્થાનું પ્રતીક છે. દેવઉઠી અગિયારસથી લઈ અને કારતક સુદ પૂનમ સુધી અહીં અનેક ભક્તો પોતાના સ્વજનોના અસ્થિ વિસર્જન માટે આવે છે. પરંતુ દુર્ભાગ્ય છે કે તાજેતરમાં નગરપાલિકાની ગટર લાઇનનો કોન્ટ્રાક્ટર નગરની ગંદકી ભરેલું ટેન્કર સીધું નદીના પ્રવાહમાં ખાલી કરતો હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. આ ગંદકીના પ્રવાહે માત્ર નદીનું જ નહીં, પરંતુ હજારો શ્રદ્ધાળુઓના આરોગ્યને જોખમમાં મૂકી દીધા છે. જો આવનારા દિવસોમાં કોઈ રોગચાળો ફાટી નીકળે અથવા લોકો બીમાર પડે તો તેની જવાબદારી કોણ લેશે? નગરપાલિકાના મુખ્ય અધિકારી, પ્રમુખશ્રી, મામલતદાર કે નાયબ કલેક્ટર, શું કોઈ પાસે આ પ્રશ્નોનો જવાબ છે? નાગરિકો સ્વચ્છતા અભિયાનના ફક્ત ફોટા જોઈ અને ખુશ નથી થતા, તેઓ વાસ્તવિક સ્વચ્છતા ઈચ્છે છે. ત્રિવેણી સંગમ માત્ર ધાર્મિક સ્થાન નથી, તે લોકોની આસ્થા, લાગણી અને વિશ્વાસનું કેન્દ્ર છે. આ પવિત્ર ધારા પ્રદૂષિત કરવી એ માત્ર પાણી નહીં, પરંતુ ભક્તિની પણ હત્યા છે. અધિકારીઓને વિનંતી છે કે તાત્કાલિક આ મામલાની ગંભીર તહા- તપાસ હાથ ધરે, દૂષિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી અને ત્રિવેણી સંગમને ફરીથી સ્વચ્છ અને પવિત્ર બનાવે. સંજય ગાંધી, એચકે ન્યૂઝ, રમેશ સત્યની સાથે.